જય શ્રી સ્વામિનારાયણ. આપણા કાલુપુર મંદિર સંચાલિત અહીંયા પ્રયાગરાજ મંદિર અને વડતાલ સંસ્થાન દ્વારા પ્રયાગરાજ મહાકુંભ મેળા બે હજાર પચીસમાં આપણા અમદાવાદ અને વડતાલ મંદિર બંને મંદિરના સંયુક્ત સહયોગથી અહીંયા સરસ મજાનું અન્નક્ષેત્ર ચાલે છે. દરરોજ બપોરે અને સાંજે ઘણા બધા મેળામાં આવેલા લાભાર્થીઓને અહીંયા ભોજનરૂપી પ્રસાદ આપણા સંતોને હરિભક્તો દ્વારા તૈયાર થયેલું પ્રસાદ રૂપે પીરસવામાં આવે છે અને ખૂબ માણસો અહીંયા કને ભોજન પ્રસાદનો લાભ લે છે. આપણા વડતાલ મંદિરથી ઘણા બધા સંતો અને સેવક હરિભક્તો આવ્યા છે. દરરોજ સરસ પવિત્ર રસોઈ બનાવી ભગવાનને જમાડી અને પ્રસાદ રૂપે અહીંયા બધાને જમાડે છે. આ આપણા સનાતન ધર્મનો સૌથી મોટો જે મહાકુંભ મેળો, એમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સેવા થઈ રહી છે અને બહુ બધા આસપાસના સંતો અને ખૂબ રાજી છે અને બધાને નોંધ લીધી છે કે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા પણ આ મહાકુંભ મેળામાં બહુ મોટી અન્નક્ષેત્રની સેવા થઈ છે. જય સ્વામિનારાયણ.